હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં હશો? હું પણ મજામાં છું. તો આ નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આજે આવી ગયા છે ઝીંઝુડા રામાપીરના મંદિરે દર્શન કરવા. આ તમે જે જોઈ રહ્યા છો એ રામાપીરનું મંદિર. આ મોર આ સાઈડ છે, બંને સાઈડ ઝીંઝુડા. હાલો મિત્રો, તો તમે બધા મજામાં હશો? હું પણ મજામાં છું. તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, એ બિઝનેસની અંદર, મતલબ આ નવા વર્ષની અંદર નવા વિચારો સાથે નવું વર્ષ શાંતિથી, સુખમય અને તમારા જે કંઈ વિચારો, તમારા જે કંઈ ઈચ્છાઓ અધૂરી છે અથવા અધૂરી રહી ગઈ હોય અથવા તમારા જે કંઈ સપનાઓ અધૂરા છે એ સાકાર થાય, તમારી મનો ઈચ્છાઓ પૂરી થાય એવી હું આ રામાપીરને દિલથી પ્રાર્થના કરું છું. મિત્રો, આ છે રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો રામાપીરની મૂર્તિ. જય રામાપીર.